જય દ્વારકાધીશ બધા મિત્રોને. આજે તારીખ 1/1/2025 એટલે નવ વર્ષ. તો આજે રાત્રે આપણે ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે, એટલે હું આ એક ચાકો લઈ લીધી અને આ મેથી વાવી છે, તો મને મેથી લેવા જવાનું કીધું છે, તો હું લઈ આવું મેથી. અને એક આ ગાય તમને દેખાડવાની હતી. આ ગાય અમે નવી લઈ આવ્યા છીએ, હજી વિયાવાની બાકી છે. અને આ આપણે બીજે ગાયું છે બધી ઢોર. તો આપણે જાવીએ આગળ પડામાં. આ મકાઈ વાવી છે અહીંયા, 5-6 કેરા મકાઈના વાવ્યા છે. આગળ ચણા છે, એની પછી મેથીની વાવ્યું છે. તો આગળ જાવીએ આપણે. અહીંયા આપણે મેથી વાવેલી છે. એક કેરામાં મેથી અને આગળ ધાણા અને ડુંગળી ત્રણેય વસ્તુ વાવેલી છે. અને એની આગળ આ જીરું છે આપણું. જીરું, એની આગળ ઘઉં. તો હવે આ મેથી લેવા આવ્યો છું, તો લઈ લઉં મેથી, પછી આપણે આગળનો વીડિયો બનાવીએ. તો અડધી કલાકનો હું મેથી કાપતો હતો, આટલી મેથી થઈ છે. જોકે આટલી તો અમારે ત્રણ જણાને જોઈ નહીં, પણ તોય મેં ઘણી કાપી નાખી છે. હવે હું જતો રહ્યો. આજના બ્લોગમાં આટલું જ છે. ફરી મળશે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરીએ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને તમારા બધા મિત્રો સાથે વિડીયોને શેર કરી દો.